નમસ્કાર મિત્રો, અમારી આ MS tip editing quest તમારું સ્વાગત છે. મિત્રો, આ હું તમને આજે કંડક્ટરનું મેરીટ જાહેર થવાનું છે, એટલે કે આ જ અઠવાડિયામાં એમ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે કઈ રીતે તમારું મેરિટ જોવાનું છે એ હું તમને આજે બતાવવાનું છે. તો ખાસ કરીને મિત્રો, તમારે એ જાણવાનું છે કે કંડક્ટર મેરિટ કેટલું રહેશે. તો મિત્રો, આ જીએસ કંડક્ટરમાં જે પણ લોકોએ ફોર્મ ભર્યા હતા એના માટે આ લિસ્ટ જાહેર કરવામાં આવે છે. તો ખાસ કરીને તમે જોવાનું છે કે કેટલું રહેશે. તો આમાં તો માત્ર 50% સુધી આપવામાં આવે છે. તો ખાસ કરીને એ તમારે જોવાનું છે તમારું કેટલું મેરિટ છે. જે લોકોને 12માં વધારે ટકા હશે એનું મેરિટ ઓછું જશે. તો હાલો આપણે જોઈએ. તો મિત્રો, કચેરી હલ્લાબોલ કંડક્ટર ભરતીની અગાઉની જાહેરાત પણ કરેલી છે. તો લેખિત પરીક્ષા ટૂંક સમયમાં કાર્યવાહી કરે એની આ લગભગ હવે જાહેરાતો થઈ ચૂકી છે. તો મિત્રો, આ તમે આખો ડ્રાફ્ટ વાંચી લો એટલે તમને બધું કંડક્ટરનું મેરિટનું માહિતી મળી જાય. મિત્રો, ખાસ કરીને આ તમારે જાણવાનું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો મિત્રો.